કાકડકોપર ગામે હોળી પર્વની ભવ્ય ઉજવણી. દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં આવેલ કપરાડા તાલુકાના કાકડકોપર ગામે હોળી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે પણ કાકડકોપર ગામના લોકોએ હોળીનો તહેવાર ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવ્યો હતો. હોળીના દિવસે ગામમાં અનેરો ઉત્સાહ અને આનંદ છવાયો હતો. હોળી પર્વની શરૂઆત વિધિ પૂજાથી કરવામાં આવી હતી. ગામના વડીલો અને યુવાનોએ સાથે મળીને હોલિકા દહન માટેની વિધિ કરી હતી. હોલિકા દહન પહેલા ગામમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજામાં ગામના તમામ લોકોએ ભાગ લીધો હતો. પૂજા બાદ હોલિકા દહન માટેની સામગ્રી એકત્રિત કરવામાં આવી હતી. હોલિકા દહન માટે ગામના યુવાનોએ લાકડા અને અન્ય સામગ્રીઓ એકત્રિત કરી હતી. હોલિકા દહન માટે એક મોટો ઢગલો બનાવવામાં આવ્યો હતો. આ ઢગલાને ફૂલો, પાપડી, તીરકામઠા અને રંગોથી શણગારવામાં આવ્યો હતો. હોળિકા દહનના સમયે ગામના લોકોએ એકઠા થઈને પરંપરાગત હોળી ગીતો ગાયા હતા. આ ગીતોએ વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. હોળિકા દહનના સમયે ગામના સ્થાનિક વાજિંત્રો દ્વારા નાચગાન કરવામાં આવ્યું હતું. કાહળી અને સાંગડના તાલે ગામના લોકોએ હોળીના ગીતો પર નૃત્ય કર્યું હતું. આ નૃત્યે વાતાવરણને ઉત્સાહમય બનાવ્યું હતું. ગામના યુવાનો અને વૃદ્ધોએ સાથે મળીને હોળીના ગીતો પર નૃત્ય કર્યું હતું. આ નૃત્યએ ગામના લોકોને એકબીજાની નજીક લાવ્યા હતા. હોળિકા દહનના સમયે ધારાસભ્ય અને પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી જીતુભાઈ ચૌધરીએ હોળિકા દહન કર્યું હતું. જીતુભાઈ ચૌધરીએ હોળિકા દહન કરીને ગામના લોકોને હોળીની શુભકામનાઓ પાઠવી હતી. હોળિકા દહન બાદ ગામના લોકોએ એકબીજાને રંગો લગાવ્યા હતા. રંગોએ વાતાવરણને રંગીન બનાવ્યું હતું. હોળિકા દહન બાદ ભાવિક ભક્તોએ નારિયેળ વધારી મન્નત માંગી હતી. ગામના લોકોએ હોળીને પગે લાગી આશીર્વાદ માંગ્યા હતા. હોળિકા દહન બાદ ગામના લોકોએ એકબીજાને મીઠાઈઓ વહેંચી હતી. મીઠાઈઓએ વાતાવરણને મધુર બનાવ્યું હતું. હોળીના દિવસે ગામના લોકોએ એકબીજાને ભેટીને હોળીની શુભકામનાઓ પાઠવી હતી. હોળીના દિવસે ગામના લોકોએ એકબીજા સાથે આનંદ અને ઉલ્લાસથી સમય પસાર કર્યો હતો. હોળીના દિવસે ગામના લોકોએ એકબીજા સાથેના સંબંધોને મજબૂત બનાવ્યા હતા. કાકડકોપર ગામમાં હોળી પર્વની ઉજવણીએ ગામના લોકોને એકબીજાની નજીક લાવ્યા હતા. હોળીના દિવસે ગામના લોકોએ એકબીજા સાથે આનંદ અને ઉલ્લાસથી સમય પસાર કર્યો હતો. હોળીના દિવસે ગામના લોકોએ એકબીજા સાથેના સંબંધોને મજબૂત બનાવ્યા હતા. હોળીના દિવસે ગામના લોકોએ એકબીજા સાથે પ્રેમ અને સ્નેહથી વર્તન કર્યું હતું. હોળીના દિવસે ગામના લોકોએ એકબીજા સાથે હળીમળીને રહેવાનો સંકલ્પ કર્યો હતો.